માતાજી, આપણે જઈએ છીએ આજ નદીમાં, પોણી આવી છે જોવા. તો પબ્લિક બધી હેડીએ જોવા. જો મનીષા આવે, એટલે બ્લોગરી મમ્મી આવા પાછળ.
હાલો, હાડા નદીમાં પાણી જોવા.
જોવા પોણી બધા બોલાવી ફોન કરી કરીને.
અમે તો આવીએ પાણી જોવા તા.
જોવા
જબ્બર આવે પાણી.
જો મણી અઢોણી અઢોણી આવીએ પોણી જોવા.
હું હા પાડા ઉપર આયા
પોણી ઉતાવળી હતી હતી મોદ આવીને પોણી જોવા હેડે આવે બા.
એ હારું.
જો બધા અંગાત છીએ અમે.
ના પેલા તો વધારે ટાઈમ છે.
Bye bye.
Hello guys.
Hello, શું અડ્યો શું અડ્યો?
Hello guys. Hello guys. Hello guys.
જો પગમાં હવા પડે, ભાગી ના જોય.
Hello guys.
જો આપણે નદીમાં આવી જઈએ છીએ હવે, તો હું બતાવીએ આપણો.
Guys. Hello guys, Papa.
જો ખાડા તો હજી પડેલા ને પડેલા જ હોય. બીક તો લાગે આપણે જવું આપણે. અવાજ ના આવતી, ભય પડે.
ના.
હોયથી તો ખબર પડતી નહીં પાણી વધ્યું કે નહીં વધી. પેલી બાજુ જશું આપણે શેડા ઉપર, તારે ખબર પડશે પાણી આવક નહીં આવતું. જો પેલી બાજુ વીડિયો બનાવી. ચમ આયા આટલો? હા
દાદા નાકા.
હા, હું દોણા લેવા?
તાના.
આ દોણા શું કરવાના દોણા?
ઓવા. ઓવા. તને મને નાખી દે આના અને અરે કોટા.
એના મોં નાખવાના.
જો આ કોટો.
બોલે દોણાના ફૂલ એ તો. તો જો આપણે પેલી બાજુ જશું આગળ, તમે બ્લોગ બનાવી આપણે તમે બતાવશું આપણે. તો જો તમે આપણે બતાવીએ, જો આટલો ખાડો ચેટલો બધો પડ્યો છે, પોણી વાયકન દેખાવા મળી. જુઓ નીચે તમે બતાવી દઈએ આપણે. આજ પોણી આવી જો વધી ગયું પોણી તો દિવાલ આખી બધી ભોજ પડવાની આજ. તમે હાચવીને હેડજો બધા, કોઈ કોઈને હેડતા નહીં. એ સાઈડમાં હેડો.
જો પાણી બ્લોગ ચાલુ જ છે બનાવવાનું. જો પાણી કેટલું બધું વધી ગયું, હજાર બાજુથી પાણી આવે.
આપણા ઓછા સબસ્ક્રાઈબર એ પણ વી બી સારી આવે,
વીડિયો મેળ્યું લોંગમાં, તમે જોઈ લેજો યુટ્યુબમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મમ્મી તો પપ્પા લે.
એક લોંગમાં વીડિયો બનાવ્યો મેળવા માટે.
સારું કહેવાય.
તાણ
અમારા ઓછા સબસ્ક્રાઈબર પણ વ્યૂ આવે અમારે.
અમારા વ્યૂ આવવાના, સબસ્ક્રાઈબર કેટલા, મિત્રોનો સપોર્ટ કેટલો મળે અમને.
ના મમ્મી તો
જો આવો ને આવો મળતો રહ્યો ને તમારો ઉપડી જશે ચેનલ.
સાચી વાત.
તાણ
ભાઈ ડિફેન્ડર લાવી દઈએ એક.
ડિફેન્ડર લાવીએ ને હજાર સબસ્ક્રાઈબર થાય ને કેક કાપીશું. આમંત્રણ આવશે બધાને.
પૈસા લાવજો કમાઈને પછી કાપજો કે.
પછી તો મય આવશે કે.
તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને આગળ જઈને બતાવશું. આગળ બાવળી કોઈક બેઠું હોય, આપણે એકન જઈએ. જો આપણે નદીમાં આવી જઈએ છીએ. અશોકભાઈ મળે આપણને.
હા, સીધું.
પોણી પોણી આવી ભાઈ?
પાણી આવી ગયું પણ દેખાતું નહીં એટલું બધું.
હા, તમે કઈ ના આવ્યા એટલે તાન?
દેખાતું નહીં આટલે. કઈનો કલાક છે, કલાક દોઢ છે.
ઓહો,
કશું નતું, બપોર દવા.
હદ નહીં.
અરે કોઈને આવ્યું જ નહીં. એ મુકેશ એક જ દરવાજો ખુલ્લો તો એ બંધ થઈ ગયો.
એ ભરવાનું લ્યા.
જો રાજુભાઈ કોઈક કે શું કેવું થાય? તમારે પાણી આવ્યું?
ના, નથી આવ્યું, નથી આવ્યું.
આવ્યું છે. દશરથભાઈ, પાણી આવ્યું?
આવી ગયું.
કેટલું આવ્યું?
ઘણું ઘણું.
ચલો પેલી વાર જોવા જઈએ.
હળો જોઈને આવ્યો.
તો જોવા બધા જોવા જઈએ પેલી વાર આપણે એવા પાણી.
પાણી આવી ગયું, ડૂમચી મારવા જઈએ ભાઈ, આવતા હોય આવી ગયો નદીમાં.
ડૂમકી ના મરાય હેલા. કાલે ખરી કોઈક છોકરો મરી ગયો.
આવ્યું.
શું ભાઈ,
અફા તે જે પાંચ દરવાજો ખોલ્યો ને એને જો અફા તે કે એક જ ખુલ્લો હતો.
આ ઘરે ગયો.
જો આ ખાડો વાડો બધું ભરાઈ ગયું, પાણી જ આવ્યું તો શું આવ્યું?
બા બબલી પાસે દે. ના ના, ઓછું નહીં છે.
આ પાણી એના કારણથી આવ્યું.
ખાલી હતું, કોઈ નથી.
હા હે અશોક, અશોક, આ પાણી જમીન આવ્યું બધું. જો આ પાણી કેટલું જમીન અવાજ કેટલું બધું આવ્યું.
કાલનું ભરેલું.
આ ફિલ્ટર વાળું પાણી ક્યાં ભાઉ? શું કેવું થાય?
જમીન જમીન આવી બધી.
જમીન આવ્યું ને, તૂટી બૂટ્યું નહીં.
હમ. ના, આ તૂટે ના, આ તો જમીન આવી.
તો જોવા એટલે પોણી બોણી આવી ગયું છે.
આટલા પાણી ઓછું બતાવે.
પોણી ઓછું બતાવે, પણ જેવું બેઠું પોણી ને એટલે ઓછું બતાવે.
તારો તો પોતે જ
ના, આટલા લેવલ ઓછું થઈ ગયું. હા, લેવલ આખું ઓછું છે, એક ફૂટ આખું.
એ તો અત્યારે વધી જાય આમાં લેવલ.
ગોમ ભાઈ ઓમ રો.
જો હાલ તો શાંત પોણી એટલે કોઈ ખબર પડતી નહીં આવ્યું વધારો થયો કે નહીં થયો. ભાઈ બપોરે ફોન આવ્યો મારા ઉપર, મેં લાઈવ જોયું પોણી. રાજુ રાજુ મુડાનાથી વિડીયો કોલ આવ્યો તમારા ઉપર. ઓવર નદીમાં ભાઈ ઉભો થયો, મેં કે પોણી આવે જબ્બા કે સાચવજો. મેં તો સારું.
અત્યારે
બપોરે લગભગ દોઢ બે વાગે.
જો આટલા એવું ને એવું પડી રહ્યું હજી, ચપ્પલ ને ધરી જો ધારથી.
જો.
ના ના, ચપ્પલ ઉપર તળે જો હવે.
પેલું બસ પેટવી એ બરોબર પેટવી છે. એ તો હતું જ સામે હાથે શું આવે એ પેલું ગળે.
જોજે લુંડી.
મચ્છી વચ્ચે આવી ગઈ, પકડવી એને આવી જાય.
હો સાચી વાત હો.
મચ્છી આ ગઈ છે, ચલો.
હ
મચ્છી આવી.
તમે ખો વળી મચ્છી?
ના,
તમે ખાયા ખાય ને? હવે જુઠ્ઠું બોલે તારી માં એક નંબર જુઠ્ઠું બોલે.
નહીં ખાતા. બાય બાય કહી દે,
હેલો ગાઈસ,
બોલજે.
તો જો આપણે નદીના છેડા આવી ગયા છીએ. પોણી કોઈ ખબર પડતી નહીં, જાજુ કે આવ્યું કે નહીં આવ્યું. પણ થોડું સ્તર ઊંચું આવે તો ખબર પડશે આપણે પાણી આવક નહીં આવતું. પણ આપણને તો એવું લાગે જો પાણી આવે. જો આ ફેન જોડો આમ જોઈ દેખો. તો પેલી બાજુ વિડીયો બનાવવાનું ચાલુ જ છે. જો સનસેટ પોઈન્ટ ચલો મસ્ત લાગે.
કૂતરી.
જુઓ ખાલી વ્યૂ એ બમ. તો આપણે નદી નારિયેળ બધાને ખાધું હો, કેમ કે પોણી વધારે આવવાના માટે નારિયેળ આપણે વધો રહ્યો.
આવતા રોજ એને ખાવું છે.
સાચી વાત કે
હા ભાઈ,
ક્યાંક આવું આવી જજો કે
પ્રસાદી વરસાદી આપણે લઈ લીધી હો. પહેલા કર્યા પણ બધા ખાઈ ગયા, ભાગમાં કોઈ આવ્યા નહીં.
પેલા કોઈના ભાગમાં આવ્યો નથી.
પેડો અમારા ભાગમાં નહીં આવે, પેલો છોકરો જ બધો ખાઈ જાય.
પેલા આપણે બધા નહીં. જો બધા ઘેર હેડે હો. તમે પ્રસાદી મળી?
કોઈ
હા,
નહીં વાત.
તમે પ્રસાદી મળી? પ્રસાદી મળી? જો આ બતાવજો.
વાહ ગાડી.
જો આ હુકુ ટોપરું ભાગમાં આવ્યું, અમારે લીલું ભાગમાં આવ્યું.
હેલો
હજી આપણે મોડા ચેક કરવા શું પાણી આવક નહીં આવતું હજી.
હેલો,
બ્લોગમાં બને રહેજો.
નાવા નહીં પહોંચ્યા.
જો આટલો પાણી આવે છે. જો રેલો આટલો થઈ મંદિરે બહાર આવી ગયો. જો મુકેશ્વરનું પાણી હવે સિકોતરમાં આવી ગયું છે. પબ્લિક જો નદીમાં પાણી જોઈને આવી બધી. જો રેલો આવે છે. બેઠું આવે દેખાતું નહીં બાજુ બાબુ, બેઠું આવે દેખાતું નહીં બાબુ ભાઈ.
પાણી તો આવે ને,
હા,
આવા પાણી.
આવ્યું ને, પણ નતું આવ્યું પાણી.
તમે રાતે મને ઇન્ફોર્મ કરજો પાણી આવે તો.
શું કરવા કરે?
ચાલ વધારે આવશે પેલા તમારે જ નડશે તાણ.
અમે ના ના અમે નતું છે પાણી.
તો જો જગોભાઈ અંદર હોય સી અને પાણી ઘર બહાર તાણ નહીં.
આ પાણી આવી હેડે ને, હવા આપવું હોય તો.
ના, અમે ઘેર જઈએ, મોડા આવીએ ફેરથી.